હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર દસમું ચેપ્ટર ધ્વનિ, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો દસમું ચેપ્ટર છે ધ્વનિ, તો એમાં જોઈએ મિત્રો, જે આપણે ધોરણ નવની અંદર ફરી પાછું આવવાનું છે અગિયારમું ચેપ્ટર, બરાબર? એટલે બરાબર સમજી લેશો. સાચો વિકલ્પ પસંદ કરો. ધાતુની થાળી પર ચીપીઓ અફળાવવાથી અવાજ શેમાં ઉત્પન્ન થાય છે? થાળીમાંથી. ચોમાસામાં રાત્રિના સમયે સાંભળવા મળતો તમરાનો અવાજ શાના દ્વારા ઉત્પન્ન થાય છે? પાંખોના ફફડાટથી. નીચે પૈકી કયો ધ્વનિ હવાના કંપનથી ઉત્પન્ન થાય છે? વ્યક્તિના નસકોરા. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાના ધોરણ આઠના વિજ્ઞાન વિષયના જે વિડીયો લેક્ચર છે એ ફેનિલ સર દ્વારા સરસ મજાની રીતે સમજાવવામાં આવ્યા છે, બરાબર? તેમજ ધોરણ નવની અંદર પણ આ પાઠ ઉપયોગી છે અને બીજા વિષયના તમારે વિડીયો જોવા હોય તો એ મળી જશે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી તમામ પરીક્ષાના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો, પ્રશ્નોના યોગ્ય જવાબ આપો. તળાવના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવતો નથી, જ્યારે દરિયાના કિનારે બેઠા હોઈએ ત્યારે પાણીનો અવાજ આવે છે. આવું કેમ થાય છે? ટૂંકમાં સમજાવો. આપણે ધ્વનિ કેવી રીતે સાંભળી શકીએ છીએ? ધ્વનિ ચીપિયાને અફળાવ્યા પછી તેને કાનની નજીક લઈ જતા શું થાય છે? તમારું અવલોકન નોંધો. જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ કે કેમ? તો ના, અવાજ સાંભળી શકતા નથી. શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો ભેદ ભેદ સ્પષ્ટ કરો, બરાબર? શ્રાવ્ય અને અશ્રાવ્ય. સંગીતના વાદ્ય ધ્વનિ ઉત્પન્ન કરતો ભાગ: વીણા તણાયેલી દોરી, ઢોલક ખેંચાયેલા પડદા, શરણાઈ હવાના દબાણથી, વાંસળી તારથી, તબલા ચામડાના પડદાથી. સૂર્ય ચંદ્ર પર થતા ધડાકા આપણે કેમ સાંભળી શકતા નથી? બરાબર, તો વચ્ચે શૂન્ય અવકાશ છે. કેટલાક પશુ પંખીના અવાજ આપણે શા માટે સાંભળી શકતા નથી? કારણ કે અશ્રાવ્ય, બરાબર?
એટલા માટે. ચામાચીડિયા અને વનવાગોળ જેવા પ્રાણીઓ અંધારામાં પોતાનો રસ્તો કેવી રીતે શોધે છે? બરાબર, તો પરાવર્તન ધ્વનિનો ઉપયોગ કરીને, ઊંચી આવૃત્તિવાળા પરાશ્રાવ્ય. ડોલ્ફિન, વહેલ જેવા પ્રાણીઓ દરિયામાં પોતાનો વાર્તાલાપ કેવી રીતે કરે છે? બરાબર, અવશ્રાવ્ય તરંગો દ્વારા. સબમરીન દરિયાની અંદર સફર ખેડે છે છતાં તે ખડકો સાથે ટકરાયા વિના પોતાનો માર્ગ કેવી રીતે શોધે છે તેની શિક્ષક સાથે ચર્ચા કરો. આગળ સોલાર સોનાર સિસ્ટમને sonar sound and navigation ranging. વિમાન મથકની નજીકના મકાનોમાં રહેતા લોકોને શું નુકસાન થાય છે? બરાબર, તો ઘોંઘાટ ભર્યું હોય છે વાતાવરણ. હમિંગબર્ડ નામનું પક્ષી એક સેકન્ડમાં સરેરાશ ત્રેપન વખત પોતાની પાંખ ફફડાવે છે, છતાં તેના દ્વારા ઉત્પન્ન થતો અવાજ તમે શા માટે સાંભળી શકતા નથી? બરાબર, તો અશ્રાવ્ય વિસ્તારમાં જ એની આવૃત્તિ રહે છે ધ્વનિની. જુદા જુદા વૃક્ષોના પાંદડાનો ઉપયોગ કરી તેની પીપુડી બનાવો અને વગાડવાનો પ્રયત્ન કરો. લીંબુડી, તેનો અવાજ તીણો, પીપળો, તીણો, લીમડો, ઘેરો, આંબો, ઘેરો. ત્યાર પછી કોષ્ટકમાં દર્શાવેલી વસ્તુઓ ભેગી કરી તેમાંથી વિવિધ રીતે અવાજ ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરી અને તમારું તારણ લખો. બે સ્ટીલના ગ્લાસ, અવાજ કેવી રીતે ઉત્પન્ન થશે? અથડાવીને, તીણો. વાંસળી ઘસીને હવા દ્વારા, તીણો. વીણાની તણાયેલી દોરી અથડાવીને, તીણો. કપ રકાબી ઘસીને, ઘેરો. એક તારો ઘસીને, ઘેરો. સિસોટી ફૂંક મારીને, તીણો. મંજીરા અથડાવીને, તીણો. ત્યાર પછી બે વસ્તુઓ અથડાવાથી, ઘસવાથી, ખેંચવાથી કે ફૂંકવાથી કંપનના કારણે અવાજ ઉત્પન્ન થાય છે. ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો જણાવો. ધ્વનિ પ્રદૂષણને નિયંત્રણમાં રાખવાના ઉપાયો જણાવો. મનીષા બહેનના ઘરની નજીક ઘડિયાળનો ટાવર આવેલો છે. તે નોંધે છે કે દિવસ કરતાં રાત્રે ઘડિયાળની ઘંટડીનો અવાજ વધુ સ્પષ્ટ સંભળાય છે. આવું શા માટે થતું હશે? તો રાત્રે વાતાવરણ શાંત હોય એટલા માટે. આપણે જાણીએ છીએ કે અવાજ ઉત્પન્ન થવા ધ્રુજારી જરૂરી છે, પરંતુ બધા જ ધ્રુજતા કંપન કરતા પદાર્થનો અવાજ આપણે સાંભળી શકતા નથી. શા માટે? દિવસ દરમિયાન તમારા ઘરમાં ઉત્પન્ન થતા અવાજની નોંધ કરો અને એ અવાજ શાના કારણે ઉત્પન્ન થયા છે તે પણ નોંધો. ત્યાર પછી બે અવકાશયાત્રી આકાશમાં એકબીજાની નજીક તરી રહ્યા છે. શું તેઓ એકબીજાની સાથે કોઈ ખાસ પ્રકારના ઉપકરણ વગર વાત કરી શકશે? શા માટે? અને છેલ્લો મિત્રો જાતે લખવાનું છે. તમારી આસપાસમાંથી મળી આવતી વસ્તુનો ઉપયોગ કરી રમકડાના ટેલિફોનનું નિર્માણ કરો. તો મિત્રો તમારે આઈસ્ક્રીમ છે એ આઈસ્ક્રીમના કપ લેવાના, બરાબર, અને વચ્ચે શું રહેવાનો? દોરો, બરાબર, અને એક છેડેથી એક વ્યક્તિ બોલશે, બીજા છેડેથી એક સાંભળશે. તો આ રીતે.
તો વ્યવસ્થિત વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરો. અસ્તુ.